જય જવાન જય કિસાન. મિત્રો, આ જે તમે તુવેર જે જોઈ રહ્યા છો એ રિદ્ધિ અઠ્યાસી કરીને જે બી આવે છે એ છે. તમે બીની કોથળી આપણે સાચવેલી હતી, તમે જોઈ શકો છો. હવે અગાઉ કોઈએ જો વાવેલી હોય તો એક કહેજો કે આ વાતાવરણ ખરાબના હિસાબે આ વસ્તુ બની છે કે આનો ટાઈમ પૂરો થઈ ગયો છે. ત્યારે તમે આમાં જોઈ શકો છો કે પાંદડું એકદમ સુકાઈ અને ખરી જાય છે. આ ટૂંકમાં પાંદડું હાવ સુકાઈ જાય છે. આ ક્યારેય આપણે પહેલાં વાવેલી નથી, જોકે સાવધ જ વાવતા હતા, પણ આ વખતે ટૂંકમાં ટૂંકી મુદતની વાવેલી છે. એટલે આમાં આપણને કોઈ ખ્યાલ નથી કે આ વસ્તુ શેના હિસાબે થઈ છે. તો જે કોઈ મિત્રોએ વાવેલી હોય તો અવશ્ય કોમેન્ટ કરજો વિડીયોમાં, કે જેથી કરીને બીજાને પણ ખ્યાલ આવે. આ રીતે ટૂંકમાં પાંદડું આખે આખું આગળથી જ સુકાઈ જાય છે અને નીચે થળિયા પાસે પાંદડું બધું દેખાય છે. આખે આખી તુવેરમાં આ જ રીતની પરિસ્થિતિ છે. અને હવે આને પાણી પાવું કે ન પાવું એ પણ એક જણાવજો. પાણી તો છે આપણી પાસે, એવું નથી કે પાણી નથી, પણ એક અનુભવ છે કે આને પાણી પવાય કે ન પવાય. દવાના રાઉન્ડ તો બધા જો કે આપણે પૂરા કરી દીધા છે. અને કોઈને કદાચ ખ્યાલ હોય, કદાચ આ વાતાવરણ ખરાબના હિસાબે આ પોઝિશન થઈ હોય તો કહેજો. સાથે સાથે અગાઉ કોઈએ વાવેલી હોય અને ઉતારો કેવો કર્યો હતો, ખાંડી થઈ હતી કે ખાંડીથી વધી ગઈ હતી, એ પણ એક જણાવજો, તો જેથી કરીને ખ્યાલ આવે. આવા નવા ખેડૂતના વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે બેક ટુ ઓર્ગેનિક, અને બીજા નંબરમાં આપણું ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ પર આપણે ધવલ પટેલના નામનું એક આઈડી છે, જે તમે ફોલો કરી શકો છો. અને તમારી પાસે કોઈ આવા વિડીયો હોય તો મોકલજો, તો આપણે બીજા ખેડૂતને ખ્યાલ આવે. એક વખત આપણે ફરીવાર તમને કોથળી બતાવી દઉં. રિદ્ધિ સીડ.
બીજું આમાં એ પણ જણાવજો કે પાછળથી જે સિંગ લાગેલી છે, એ આ પાછળથી લાગેલી સિંગ છે, તો આ સિંગ સુકાઈ જાય છે. આવી રીતે સમજો કે આગળના ભાગમાં જે નવો ફાલ જે ટૂંકમાં લીધેલો છે, પાછળથી જે ફાલ આવે એ બધો ફાલ સુકાવા માંડ્યો છે. અને દાણાની વાત કરીએ તો દાણા તો સારા જ છે, પણ આગળ ટૂંકમાં જે પાછળનો જે અત્યારનો ફાલ છે, હવામાનના હિસાબે આ વસ્તુ બને છે કે કોઈ વાયરસનો એટક હશે, એક વખત અવશ્ય જણાવજો જે કોઈને ખ્યાલ હોય એ કે શું કરવું, જેથી કરીને આગળ વખતે કોઈ વાવી હોય અથવા કોઈ ખેડૂતને આ રીતનો પ્રશ્ન હોય તો એ ટ્રીટમેન્ટ કરી શકે. આ જે ફાલ લાગેલો છે, એ ફાલની આગળની જે સિંગ છે એ સુકાવા માંડી છે. અહીંયાથી તો આ બધો ફાલ કરી જ ગયો છે. આ રીતનું ઉપરથી જુઓ તો બધું એકદમ સુકાઈ ગયેલું જ દેખાય છે.